યુટ્યુબ ફેમિલી, તમને બધાને સ્વાગત, સ્વાગત ને સ્વાગત ન પ્રેમ ભર્યું આમંત્રણ. રામ રામ ને જય માતાજી, જય ચેહરમાં ફેમિલી તમને ને આપણા નવા વિડીયોમાં. આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ ને કાલ તો અમારો વિડીયો જોરદાર હતો. અમારા સૂર્યાંશી બેન ખોવાઈ ગયા હતા એટલે અમે ટેન્શનમાં બહુ આવી ગયા હતા ગાઈસ. એટલે વિડીયો કેવો બન્યો, કેવો નથી બન્યો, અમને કાંઈ ખબર છે નહીં. અમારે રોવામાં જ દિવસો ગયા છે કાલ તો આખો દિવસ. એટલે ગાઈસ, જય માતાજીને જય ચેહરમાં ને બધાને રામ રામ. ને નવા જોડાના તો પ્લીઝ એક પ્યારી સી કોમેન્ટ લખી દેજો અને લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય ચેહરમાં. મારી ભાઈઓ અને બહેનોને રામ રામ. ઉડાવતા હતા કોડો.
હમણાં ના કહેવાય ગાઈસોને, ખોટું લાગે ને ના કહેવાય.
ઉડાવતા હતા.
ના ના.
હા, તમારી મિલી ભગત છે બેની.
હા, એ પછી વાત કરીએ આપણે.
હા, કોક તો સજ.
સિક્રેટ વાત છે અમારી, સિક્રેટ
હા, તમે સુરું કહેતા હશો મસાલો લઈ આવજા નહીં?
સિક્રેટ. હા હા એ ભાઈ ઓમ જાય ને એટલે એક માવો લેતી હે.
હા હા, ખાઈ લીધો? નાસ્તો વાસ્તો થઈ ગયો?
હા, થઈ ગયો.
નાસ્તામાં શું હતું આજે?
નાસ્તામાં બાજરીના રોટલા,
રોટલો,
હમ
મરચા,
તળેલો મરચો
ચા.
ચા ને દૂધ.
ને ચા. આજ તો આપણે ગામડાની જેમ દેશી નાસ્તો, દેશી નાસ્તો કરે, દેશી નાસ્તો કરે તો કાંઈ.
મજા આવી ગઈ ને પણ નાસ્તો કરવાનો. જો ગાઈસ, મરચાં તળ્યા હતા અમે, જો ને રોટલા કર્યા હતા બે બાજરીના. નાસ્તો થઈ ગયો બધાને.
હમણાં તો દેશી જ ખાવું છે.
મજા આવે પણ
શિયાળાની ટાઢ પડે છે.
મને રોટલા ઓછા ગમે ગાઈસ, તો હું તો ખાઉં પૈચો જઉં.
બાજરીના રોટલા, મકાઈના રોટલા ખાવા.
મકાઈ ના કરશું હવે. હા, હવાજ એ હવાજ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning,
હરકું બોલો.
good morning, જય માતાજી.
કાલ આપણી દીદી ખોવાઈ જતી હે?
હા, દીદી ખવાઈ ગઈ હતી ને મેળામાં?
ના.
કાલ દીદી ખોવાઈ જતી, દીદી મળી ના તે જેનું તો જઈને તરત બાત ભરી લીધી, દીદી કરીને નહીં,
હા હા,
જીજી.
જીજી કરીને બાત ભરી લીધી.
જી, એ તો જમ્પિંગ જમ્પિંગ કરતા હતા.
જય માતાજી કમલેશ.
જય માતાજી, જય ચેરમાં.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ચરવા.
જા અમારી ફેમિલી છે ગાય છે અમારા, આ અમારા બચ્ચા,
અમારી ફેમિલી ગાઈસ, અમારા બે બચ્ચા,
એક હાવજ ને એક એક હાવજ ને એક સિંહણ.
અમારા બે બચ્ચા. હા, સિંહણ.
વાત જો અમાર સુર જેનિલભાઈ હાવજ.
મારે સુરુ તો સિંહણ જ છો.
આજ તો મેળામ જવાનું.
હા,
અમને તો રોજ મેળામ જવાનું.
હા, રોજ મેં આમ જાણ રોજ હજાર રૂપિયા વાપરીને આવવાનું નહીં, બાપને મિલા લહ રૂપિયાની.
હા, રોજ વાપરવા. હા હા,
હા, ઝાડવા આવ્યું હોય કરવામાં બાપુએ તો ખંકેરી ખંકેરી વાપરો બધા ભેગા થઈને. હું કેવું, મોજ કરવાની.
મોજ કરવાની મોજ.
રોમા બાપુને ઘરમાંથી સરું નીકળ્યો હો તે રોજ બબે સિક્કા જઈને વેચી આવી નહીં તો આયા હેડી નીકળ્યા.
હા, જીવનમાં ફૂલ આયા છે.
મેળામાં મન દુખ નહીં કરવાનું.
મન દુઃખ નહીં હાલો, મન દુઃખ
એમ નહીં, મેળો એક જ વાર આવો, એક જ વાર આવો મેળો, એક જ વાર આવો.
ચમ એક હજાર દર સાલ આવો મેળો તો.
હા, તો એ એક જ વાર આવો ને, કેટલા બધા મહિના આડા આવી ગયા.
હા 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 હા
એવું ચાલો ધરા ધરા.
હા હા, આ તો ગર્વે જો ગાઈસ, આ આ કોણ છે? હું શીતલ પ્રજાપતિ. તું કોણ હે ભાઈ?
હા, કમલેશ પ્રજાપતિ.
તું કોણ હે રે?
કમલેશ પ્રજાપતિ. સ કે નવ, સ કે નહીં, સ કે નહીં?
સે સે સ સ
સાચું છે ને? એમ તાર.
કમલેશ પ્રજાપતિ સે સે હો ભાઈ.
હા સર.
મારો હાવજ એટલે હાવજ.
આવાજ
હું કેવું હાવજ?
આવાજ ના હાવાજ બે હાવજની પડખે સિંહણ.
હાવજ. હા, સિંહણ. અમે ગાઈસ, અમારે ઝઘડો હોય ને તો એક એક સેકન્ડનો હોય. અમે બે જણા ઝઘડીએ લડીએ ને તો તરત એક મિનિટમાં ભેગા થઈ જવું. કેવું કમલેશ?
હા ના.
નહીં? હા ના, આ રે ના, ગમે તે હું બેઠી હોય તો ગોતતા ગોતતા આવે પાછા પાછા. હું કેવું?
હમ.
હા, નહીં એ ચોક જાય ને તો હું પાછળ જઉં.
હા, એના વગર મને ના ચાલે, મારા વગર એને ના ચાલે, બાજરા વગર ના ચાલે.
બાંધ્યા વગર ના ચાલે. તમારે બાંધવાય જુઓ બેને પાછું.
બાજવા તો જુએ જ કાયમ. હા હા, સ કે નહીં?
શું કેવું? એટલે અમારા જો બે છોકરા ને બે અમે, હેપી ફેમિલી.
સાચું કહેજો.
આગળ પાછળનું કોઈ વિચારવાનું નહીં ને જે છે એ રહ્યું અત્યારનું જીવન જીવી લેવાનું.
જવાનું.
પહેલાં કરતી જીવન અત્યારનું સારું. શું કેવું કમલેશ?
હા, મોજ મારવાની મોજ.
મોજ માંડવાની. બસ બે છોકરા ને બે આપણે. દુનિયામાં કોઈ નહીં ને કોઈ રહેવાનું એ નહીં.
હમ.
આપણે જે આપણા હસી એ થવાના, એ પારકા કોઈ થવાના નહીં.
આપણો ભગવાન.
ના આપણો ભગવાન એક, અમે બે, આ બે અમારા છોકરા ને બે અમારી માતાઓ ચેહરમાં ને આશાપુરામાં.
જય ચેહરમાં, જય આશાપુર.
જય ચેહરમાન, જય આશાપુરામાં.
હા ગાઈસ, આપણે જો ઢગલો લુગડો ધોવાય છે, શીતલ ધોવાય છે લુગડો નહીં.
હમ હમ ના સટનાનો ડાક પાડ્યો તમે
આપણે માવાનો.
ચૂનાનો.
હા, માવો ખાતા હતા, ચૂનો તોડતો
હા, હું કેટલું ઘસ્યું તાર છું, ડાકો જતો જ નતો.
ચૂનાની પિચકારી વાગી ગઈ. <laughs>
ચૂનાની પિચકારી વગાડી બધા તમે.
હા, એટલે થોડો ચૂનો ઉડી ગયો શર્ટ ઉપર ગાઈસ.
હા, જો ગાઈસ, એમાં તો કપડો ચોળાઈ જાય, હવે ખાલી ડોળ કાઢવાનો.
જો ચોળાઈ ગયો.
હું હા, એની ભાષામાં બોલીએ તો તારવવાના ને અમારા ભાવનગરની ભાષામાં બોલીએ તો ડોળ કાઢવાનો, ડોળ કાઢવાનો.
તારો વાર ડોળ કાઢવાનો,
ને આપણે એમ કહીએ કે ધોઈ નાખ્યા, હાબુ બરસ થઈ ગયો. અમારે ભાવનગરની ભાષામાં શું કહેવાય? ચોળી નાખ્યા, ચોળી નાખ્યા.
ચોળી નાખે.
અમે કઈ જઈએ છીએ દર્શન કરવા વીર મહારાજના, નહીં?
હમ
અમે આવી ગયા સાપી ગાઈસ,
છાપી તાજ હોટલમાં.
તાજ હોટલમાં આવી ગયા છીએ. હવે નાસ્તો વાસ્તો કરી તો દર્શન કરવા જઈએ વીર મહારાજના.
હા,
હમ વીર મહારાજના સધીમાના નહીં, સાથે જોડાઈ રહેજો.
અમાર સાથે જોડાઈ રહેજો ગાઈસ.
લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો પાછા.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા,
ગાઈસ, આપણે તો આવી ગયા માતાના મંદિરે સધીમાં, જો
હમ સધીમાએ દર્શન કરવા આવી ગયા ગાઈસ.
નહીં.
સધીમાએ દર્શન કરવા આવી ગયા છીએ આપણે તો ગાઈસ.
હા, જો.
જય મા સધીમા, મારા સપના પૂરા કરજે માં, અને મારી રક્ષા કરજે.
હા ગાઈસ, આપણે તો ઘરે આવતા રહ્યા.
ઘરે આવતા બટેકા બાફા મૂકી દીધા,
હા, થોડાક બહાર ગયા હતા.
બટેકા બોઇલ કરવા મૂકી દીધા. અમે થોડાક બહાર ગયા હતા અને અમારે બનાવવાની છે પાણીપુરી. જો છોકરાને ખાવી પાણીપુરી એટલે આ પૂરીઓ લાવી દીધી છે.
જો આપણે તૈયાર પૂરીઓ લાવી દીધી, પાણી પણ તૈયાર લાવી દીધું ગાઈસ.
હમ પાણી પણ લાવી દીધું છે તૈયાર. અને બટેકા બાફા મૂકે,
ચણા બફાઈ ગયા,
ચણા બાફેલા તૈયાર છે.
તૈયાર જ છે ને.
હમ
સુરુબેન,
આજ તો પાણીપુરી ખાની.
તમારે તો જલસા પડી જશે નહીં?
હે ગોલગપ્પા ગોલગપ્પા ખાને કા હે યાર.
ગોલગપ્પા ગોલગપ્પા
હા જનીલભાઈ, આવાજ
આવા તો ડીશો આડી કરી બુઢાડી શરમાઈ ગયા, આ શરમાઈ ગયા.
શરમાઈ ગયા, શરમાઈ ગયા.
હમ
તો ગાઈસ, આપણે પાણીપુરીનો મસાલો રેડી થાય છે.
તૈયાર થાય છે.
બટેકા, ચણા, સંચલ મીઠું, મિર્ચ પાવડર નંખાઈ ગયો ગાઈસ.
હમ હમ
નો આપણે ગાઈસ રેડી જ લાવીશું ને પાણીપુરી.
આજ તો મોડું થતું એટલે બધું રેડી.
જો રેડી જ લાવીશું ને પાણીપુરી ગાઈસ.
હમ આજ તો રેડી જ કરવાનું બધું.
હા તો હમ
મોડું થાય એટલે ફટાફટ પારવાનું ને.
હમ પાણી પણ તૈયાર લાવ્યું ને આપણે બજારમાંથી જ લાવ્યું ગાઈસ.
હમ હા, આજ તો મોડું થાય એટલે.
મોડું થાય થતું હતું ગાઈસ, એટલે આપણે બહાર ગયા હતા થોડા,
હમ થોડા બહાર ગયા હતા આજે,
એટલે અમે લેટ થઈ ગયા.
જે લેટ પડી ગયા છોકરા.
સાડા આઠ વાગે તો ઘેર જ આવ્યા.
હમ હમણાં જ આવ્યા છીએ.
પછી પાણી બનાવીએ ના બનાવીએ મોડું થઈ જાય ગાઈસ.
બટેકા બોઇલ કર્યા, ચણા તો બોઇલ જ કર્યા હતા સુરુબેને, બપોરના કર્યા હતા નહીં સુરુ?
સુરુબેન અમારે સવારે કરી જ નહીં કાંઈ નહીં બપોરના.
સુરુબેને એમાં ચણા બોઇલ કર્યા હતા.
હા, જો મસાલો થઈ ગયો રેડી.
હમ
જો ગાઈસ, હવે આપણે પકોડી ખાઈ લઈએ, પાણીપુરી, ગોલગપ્પે ગોલગપ્પે ગોલગપ્પે.
ગોલગપ્પે ગોલગપ્પે.
હાય ગાઈસ, આપણે બેસી ગયા હવે જમવા. જો મસાલો રેડી થઈ, જો પાણીપુરી.
આપણે હવે ખાશું પાણીપુરી. શું ખાવાનું? પાણી.
જો
લાવ જેનું પૈસા લાવડો. એક ડીશના વીસ રૂપિયા.
એક ડીશના વીસ રૂપિયા લાવો, વીસ રૂપિયા, વીસ રૂપિયા લાવો, વીસ રૂપિયા પાણીપુરીના વીસ રૂપિયા.
હમ પાણી
બસો રૂપિયા, બસો.
બસો રૂપિયા, બસો રૂપિયા
બસો રૂપિયા જેનું ભાઈના, બસો રૂપિયા જેનું ભાઈના, બસો રૂપિયા.
લા એક લાખ રૂપિયા.
હાલો મારા વાલા વાલા ભાઈઓ ને વાલી વાલી બહેનો, આવી જાઓ પાણીપુરી
ખાવા, ગોલગપ્પે ખાવા.
ખાવા.
ગોલગપ્પે કા ના. ગાઈસ, અમારે સૂર્યાંશી ખોવરાઈ હતી તે વિડીયો સાચો હ, ખોટો નહીં. તમે એમ ના સમજતા કે ખોટું બોલી, ખોટું નહીં, સાચો હ. ખોવાઈ ગઈ હતી સુરુ કાલ, તું છૂટી પડી ગઈ હતી ને મારાથી, પૂછો.
સાચું ખવાઈ ગઈ જાય.
સાચો વિડીયો છે, જો અમાર સુરુબેનને જ પૂછી જો.
અમે અમે ખોટા વિડીયો જ નથી બનાવતા ગાઈસ. અમે જે છે ને સાચું જ રિયલી જ વિડીયો બનાવીએ છીએ. અમને ખોટું બોલતા જ નથી આવડતું, ખોટું બનાવતા જ નહીં અમે.
અમે સાચો જ વિડીયો બનાવીએ ગાઈસ, જે હતું એ સાચું બતાવ્યું તમને વિડીયોમાં.
હા હા, તમે બધા એમ અમુક એમ કોઈ ખોટો વિડીયો બનાવ્યો,
હા
મમ્મી,
અમે ખોટો નથી બનાવ્યો. મારી બેબલી ખોવાઈ ગઈ હતી એનો જ બનાવ્યો હું.
પણ સાચામાં ખવાઈ ગઈ હતી રોજ.
હા,
નહીં તો
આ અમાર વેપારી ફટાફટ પૂરીઓ નથી ભરાતી હો. સ્પીડ રાખો કોઈ હો. કોણ
એટલે આટલી તો સાહેબ સ્પીડ કરીએ, કેટલી કરીએ
કેટલી પછી આ તો તમારા ઘરાક વયો જાય, ખા ખાવાનો મૂડ મરી જાય.
કોઈ ના હોય. એટલે
<laughs> હે ખા હા,
ખાવા વાળા ઘરાકમાં બે ત્રણ જણા ને ભરવા વાળો કારીગર એક જ છે.
તો એ થોડીક સ્પીડ રાખો આમ ઢ.
કારણ કે સ્પીડ નથી, પૈસા નહીં આલો ભાઈ. હાલો, પૂરું.
હા, જો જો લો, એક વેપારી તો ઊભો થઈ ગયો.
હા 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 હા, લે તમારી જ ભરો.
હવે નથી ખાવી?
સ્પીડ નથી.
ચમ એ તો રહી રહી લાગે.
પોણી લેવા જાય. ના ના, પોણી પોણી લેવા જાય.
પાણી પીવા હેડી
ના તો રે રે રે,
ના ધરાય નકાય ના તો પકોડી બહુ વાર.
એ તો પકોડીનો એન્ડ આવશે ને તાર જોદી બેસે.
એ તો અમાર ધરાય નહીં,
હમ
હા, ભરાઈ ગઈ મારી. હાલો ખાવા.
અમે ધરાઈ રહેશું પણ એ નહીં ધરાય.
કેટલી થઈ ગણો પેલા?
પકોડીને તો બાદશાહ છે.
ત્રણ ત્રણ છ સાત ને આઠ,
હમ અમાર રાજાને હાલો, રાજાને પૂરી થવાય.
આઠ થઈ.
જેનિલભાઈ હાવજ ના હાલો. <laughs>
આઠ. તમારે વીસ રૂપિયા ને વીસ ને વીસ ચાલીસ.
ચાલીસ રૂપિયા થયા ને, હાલ દેજો ચાલીસ રૂપિયા. જેનિલભાઈ ના હાવજ ના કેટલા થયા
હમ ચાલીસ. એક,
એમના એમના હજી વીસ જ રૂપિયા ચાલે.
એમના?
એકલા
ચાલે વીસ.
બે,
બદલે બાર છે.
હા
એમના હજી વીસ જ રૂપિયા ચાલે.
આ ત્રણ
હા, એમને થોડી ભરતો છ સાત પૂરીઓ એટલે હેડી જાય.
અને ચાર. એટલે આના પૂરી પચાસ રૂપિયાની.
હા, પચાસ રૂપિયાનું થઈ ગયા પચાસ રૂપિયા.
તમારે
એ ચાલો, જલાના થઈ ગઈ થોડી પહેલા.
ત્રણ ને ત્રણ છ, છ ને સાત આઠ.
આટલી તો થઈને બાપ કઈ ના થાય છે.
હા, એવું બોલવાનું.
હા, ત્રણ ના ત્રણ છ ને એને ભરી દો દસ બાર ને ખાધે રાખ.
નવ
એમને બસ ચાલીસ રૂપિયાની.
દસ. તમારે પચાસ રૂપિયાની પૂરી હો.
અમાર પચાસની આટલી? આ તો આ તો મોંઘી પડે હો ને ભાઈ.
અમારે પચાસની.
આવી આટલી તો ખાવાય ના મળે તમને.
હાવજ ન ભર દો એટલે એમનો ખૂટ જ નહીં.
પણ આ પંદર પંદર આ તો દૂધવા મંડ્યા.
ઠંડી લાગે એમને તો ઠંડી વાય. એ તો ગાડીમાં ઠરી કોકડું વળી ગયા હતા.
કોકડું વળી ગયા હતા, કોકડું.
પાછા કે આગળ આચું હારું થયું તમે પાછળ બેઠા, નકા ઠરીને ઠકારા થઈ જાત.
હવે.
હું ધૂજતો તો.
મારી જગ્યાએ બેઠા હતા.